નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે દિવાળીનો બીજો દિવસ છે. વડોદરા શહેરના તાંદલજાના મુખ્ય માર્ગ પર એક નવા રેસ્ટોરન્ટની શરૂઆત થવા જઈ રહી છે. રેસ્ટોરન્ટનું નામ છે ફેમ ખાના ખજાના, કે આ જે રેસ્ટોરન્ટ છે તે મુખ્ય તાંદલજા વિસ્તારનો જે મુખ્ય માર્ગ આવેલો છે તે માર્ગ પર તેની શરૂઆત આજથી થઈ છે. અને આ રેસ્ટોરન્ટનો જે કોન્સેપ્ટ છે તે કોન્સેપ્ટ પૂરો અલગ કોન્સેપ્ટ છે અને જે સારા એવા માહોલમાં પરિવાર બેસી શકે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા પણ આ રેસ્ટોરન્ટમાં જે છે તે ગોઠવવામાં આવી છે. આપણી સાથે જે રેસ્ટોરન્ટના જે સંચાલક છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે, તેમનો કોન્સેપ્ટ શું છે અને કયા પ્રકારની વેરાયટી કયા પ્રકારની છે. જી ભાઈ, શું કહેશો, આજથી તમે રેસ્ટોરન્ટની શરૂઆત કરી રહ્યા છો? રેસ્ટોરન્ટ તો ઘણા બધા છે, આપણે મકરંદ દેસાઈ રોડથી લઈને વાસણા રોડ સુધી. એ રેસ્ટોરન્ટમાં અને તમારા રેસ્ટોરન્ટમાં એમ ડિફરન્સ શું છે?
અમારા રેસ્ટોરન્ટમાં શું છે, અમારો કોન્સેપ્ટ આખો જુદો છે. અમારા રેસ્ટોરન્ટમાં અમે જે માંડા રોટી અને ગોસ માંડા, ચિકન માંડા, એવી બધી વેરાયટીઝ છે બધી માંડા સાથે. અને સવારે અમારે બીજું શું છે કે નાસ્તામાં સ્પેશિયલ રહેશે, જેમાં નાસ્તામાં અમારે છે ને ભેજા, ખીમા, પાયા, નલ્લી નિહારી, એ સ્પેશિયલ સવારે નાસ્તો મળશે સવારે 7 વાગે. એ અમારી સ્પેશિયાલિટી છે.
કયા વિસ્તારમાં?
આ તાંદલજા ગૌતમ સારાભાઈ ગેટ પાસે આપણી હોટલ છે, ફેમ ખાના ખાતે.
જી, આપ શું કહેશો આજે રેસ્ટોરન્ટ?
આ બીજા બધા રેસ્ટોરન્ટ કરતાં અમારો કોન્સેપ્ટ અલગ છે અને એમાં તમે એકવાર આવો અને ટેસ્ટ કરી જુઓ તો તમને ખબર પડશે કે શું છે વેરાયટી અને ટેસ્ટ શું છે.
એટલે શું કોન્સેપ્ટ શું છે એમ રેસ્ટોરન્ટમાં? તમારે બિરયાની તાંદલજા તો બહુ મળે છે, એવું કંઈક ખરું?
ના, બિરયાની નથી અમારે, અમારે પુલાવ છે. અને કોન્સેપ્ટમાં મેઇન તો અમારે જે ગોશ ને માંડા છે એ એક અને ચિકન માંડા.
એટલે ગોશ અને માંડા અને ચિકન ને માંડા છે તેવું તેઓનું કેવું છે. સમય શું રહેશે રેસ્ટોરન્ટ?
સવારે 7 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી.
અને એમ પ્રોપર શરૂઆત ક્યાંથી થશે?
કાલથી સવારે, કાલે સવારે 7, 22 તારીખથી સર.
22 તારીખથી શરૂઆત થશે. આ લોકેશન અમારા કેમેરા પર્સન જે સલીમભાઈ છે તેઓને આગ્રહ કરીશ કે તેઓ રોડ જે છે તે રોડ બતાવે. આ રોડ જે છે તે મુખ્ય તાંદલજાનો મુખ્ય માર્ગ છે અને ગૌતમ પાર્ક સોસાયટી આવેલી છે તેની બહાર આ જે ફેમ ખાના ખજાના જે છે તેની શરૂઆત કરવામાં આવી છે. એમાં લખવામાં આવ્યું છે સ્પેશિયાલિસ્ટ ઇન મોગલાઈ જે છે તે નાસ્તા એન્ડ ચિકન, મટન એન્ડ ગોસમાડા. ગોસમાડા જે છે ને તે વેરાયટી જે છે તે મહારાષ્ટ્રની ખાસ કરીને વેરાયટી છે, એટલે મહારાષ્ટ્રનો ટેસ્ટ તમને અહીંયા વડોદરામાં મળી રહેશે. એટલે મહારાષ્ટ્ર કોઈના લગ્નમાં સ્પેશિયલ ગોસ માંડા ખાવા માટે જવાની જરૂરત નથી. એટલે 100-150 રૂપિયામાં જે છે તે 100-150 રૂપિયામાં ફક્ત તમે અહીંયા જે મહારાષ્ટ્રનો ટેસ્ટ છે તે ટેસ્ટ તમને અહીંયા મળી જશે. આપને અમે સિટિંગની જે વ્યવસ્થા બતાવીએ, એક ગ્રાહક છે, ગ્રાહક સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ. ખૂબ જ સરસ પ્રકારનું જે છે તે તેઓ દ્વારા સિટિંગની જે ફેસિલિટી છે તે આપવામાં આવી છે. એટલે તમે પરિવાર સાથે જો આવવાનું ઈચ્છતા હો તો તમને સારા એવા માહોલમાં જે છે સારા એવા માહોલમાં તમને અહીંયા જમવાનું મળી રહેશે અને ટેસ્ટી, હેલ્ધી અને ક્વોલિટી વાળું. એવું નહીં કે તમે મેન્ટાલિટી કેવી હોય છે ખબર છે આપણી, કે ભાઈ 100 રૂપિયા આપણે ખર્ચીએ અને આખું ઘર પેટ ભરીને ખાઈ લઈએ, એ પ્રકારની પણ વ્યવસ્થા અહીં આગળ હશે. આપણી સાથે એક ગ્રાહક છે, તેઓ સાથે વાત કરીશું. જી, શું કહેશો કાકા, ગઈકાલે તેઓ દ્વારા એક ડેમો પણ તમને આપવામાં આવ્યો હતો ગોસ માંડાનો, બરાબર ને? એટલે શું કહેશો, આપના જે ઘર છે તેની પાસે જ રેસ્ટોરન્ટની શરૂઆત છે, શું કહેશો?
મેં કાલે ટેસ્ટ કરેલું, એમાં મને ટેસ્ટ બહુ સારો લાગ્યો. અને એક વખત તમે ગૌતમ સારાભાઈ પાસે ફેમ રેસ્ટોરન્ટની મુલાકાત લો, આપ ખાઈને ખુશ થઈ જશો. અને ટેસ્ટ બહુ સારો છે, મહારાષ્ટ્રીયન ટેસ્ટ આવશે તમને.
તમે શું કહેશો?
બહુ સરસ, એકદમ જબરજસ્ત છે અને એકદમ મહારાષ્ટ્રીયન ટેસ્ટ આવશે તમને. ગોસ માંડા ખાઓ એટલે તમને મહારાષ્ટ્ર યાદ આવશે. એકદમ સરસ છે.
ઇસ્લામિક તૌર તરીકા રીતે તમારે બેસવું તો તે પ્રકારની પણ વ્યવસ્થા તેઓ દ્વારા અહીંયા કરવામાં આવી છે. એટલે ઇસ્લામમાં એવું છે કે પલાઠી વાળીને નીચે બેસીને ખાઓ એટલે તમને સબર પણ વળે એવું કંઈક હોય છે. એટલે અહીંયા જે સિટિંગની, એટલે કે નીચે બેસીને પલાઠી વાળીને તમે બેસીને, એટલે તમને એવું જ લાગે કે આપણે ઘરમાં જમવા બેસ્યા છે. એટલે અમે ફરી એકવાર આપ સર્વેને જે છે તે આગ્રહ કરે, કેમ કે અમારા મિત્રની આ જે રેસ્ટોરન્ટ છે તે અમારા દોસ્તની રેસ્ટોરન્ટ છે, અમારા મિત્રની છે. મહાબલીપુરમ સોસાયટી છે, એની પાસે જીબીનું સબસ્ટેશન આવેલું છે, એની સામે ગૌતમ સારાભાઈ સોસાયટી આવેલી છે. ત્યાં આ ફેમ ખાના ખજાના નામની જે રેસ્ટોરન્ટ છે તેની શરૂઆત કરવામાં આવી છે. આમાં તમને ગોસમાંડા, જે મહારાષ્ટ્રમાં અહીંયાથી તમે 400 450 કિલોમીટર જાઓ ગોસમાંડા ખાવા સ્પેશિયલ લોકો જતા હોય છે, કેમ કે ત્યાંની ખૂબ ફેમસ આઈટમ છે, એ વસ્તુ તમને અહીંયા મળી જશે. અને સાથે સાથે અલગ અલગ પ્રકારની વેરાયટી છે અહીંયા. તમે તાંદલજામાં સાંભળ્યું હશે કે એક તો તવાની આઈટમ મળે, બિરયાની તો ખૂબ ફેમસ છે, ડગલે પગલે તમને બિરયાની મળી જાય. જે પ્રકારે અહીંયા જે મેડિકલ સ્ટોર કયા પ્રકારના છે એ પ્રકારની રેસ્ટોરન્ટ છે, જે વાસણા, સોરી, વાસણા ચાર રસ્તાથી લઈને મકરંદ દેસાઈ રોડ પર આવેલી રેસ્ટોરન્ટ છે. ત્યાં પાર્કિંગની પણ ખૂબ જ સમસ્યા રહેતી હોય છે. અહીંયા તમને પાર્કિંગ પણ સારું મળી જશે અને સારા એવા માહોલમાં અને ફેમિલી, એટલે વિથ ફેમિલી તમે અહીંયા આગળ આવશો, તમને ઘર જેવો માહોલ અહીંયા મળી રહેશે. એટલે એકવાર અવશ્ય આવતીકાલથી આ રેસ્ટોરન્ટની ખાના ખજાનાની ઓફિશિયલ શરૂઆત આવતીકાલથી, એટલે કે આવતીકાલથી આ રેસ્ટોરન્ટની ખાના ખજાનાની ઓફિશિયલ શરૂઆત આવતીકાલથી, એટલે કે 22 તારીખના રોજ આ રેસ્ટોરન્ટની ઓફિશિયલ રીતે શરૂઆત થઈ જશે. એટલે આવતીકાલથી તમામે તમામ પ્રકારની જે વેરાયટી છે તમને અહીંયા જોવા પણ મળી જશે અને જમવા પણ મળી જશે. એટલે એકવાર અવશ્ય ફેમ ખાના ખજાના જે રેસ્ટોરન્ટ છે તેની મુલાકાત લો તેવી અમે અમારા દ્વારા અપીલ કરીએ છીએ. અમારા મિત્રની પણ છે, એટલે એકવાર જરૂરથી તમે પધારજો. કેમેરામેન સલીમ ગોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.